Hey everyone, good morning, જય સિયારામ. મોર્નિંગની શરૂઆત હનુમાનજી દદ્દુને મનાવી, સૂર્યનારાયણને જળ ચડાવી, ગરમ પાણી પી એન્ડ ત્યાર પછી મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી એન્ડ મેં નાસ્તો કરીશ રેડી. સૌથી પહેલાં ચલો ફટાફટથી નાસ્તો બી રેડી થઈ ગયો છે. આ તરફ નાસ્તો કરી એન્ડ મેં જઈશ ડાયરેક્ટ સ્ટડી ટેબલ પર એન્ડ મારું રીડિંગ કરીશ સ્ટાર્ટ. સો ફાઇનલી મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. સૌથી પહેલાં અત્યારે મેં રીડ કરીશ આ બુક the secret કરીને, જે મારી પાસે છે. એક રહસ્ય કરીને બુક છે. એ બુક્સ છે આપણી માઇન્ડની અંદર, આપણા જે મનની અંદર આપણે જે વિચારો કરીએ છીએ એમને લઈને આપણા જીવનની અંદર કેટલી અસરો થતી હોય છે, એમના રિલેટેડ આ બુક્સની અંદર બધું આપ્યું છે કે જે વિચારો કરો છો એ જ તમે મેળવો છો, એ જ તમે બની શકો છો. સો એ બુક્સ સૌથી પહેલાં મેં રીડ કરીશ એન્ડ ત્યાર પછી મોર્નિંગ ટુ નાઇટનું શેડ્યુલ છે. સૌથી પહેલાં જીસીઆરટી, રિઝનિંગ એન્ડ કલ્ચર મેં કર્યું છે. સો એમની નોટ્સ બનાવવાની છે. સો આ જ રીતે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે એન્ડ મોર્નિંગ ટુ નાઇટનું શેડ્યુલ બી કંઈક આવું છે. એન્ડ I hope કે દોસ્તો, તમારા લોકોની પ્રિપરેશન બી કંઈક બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ I hope કે આજનો મિની વ્લોગ બી પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું એક ન્યૂ વ્લોગ.